તમારું સ્વાગત કરું છું. તો ચાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી છે, આજે તો બહુ મજા આવશે. તો ચાલો મિત્રો, જોઈ શકો છો આગળનો વ્યૂ કેવો આવે છે, એકદમ સરસ મિત્રો વ્યૂ આવે છે, તમે જોઈ શકો છો. અને આ છે આપણો કપાસ મિત્રો, આપણે આવ્યા છે આજે હાથ વિંગોમાં છે, જોઈ શકો છો. ચલો મિત્રો, આગળ જતાં આપણે વાત કરશું બીજી. તો મિત્રો, તમે જોઈ શકો છો દીંદવા કેટલા સરસ થઈ ગયા છે, કંઈ ઘટે એવું નથી મિત્રો, જોઈ શકો છો. મિત્રો, આજનું વાતાવરણ બહુ પલટો મારી ગયું છે, પવન આવે છે ને વરસાદનું જેવું વાતાવરણ થઈ ગયું છે. ને જો મિત્રો, આપણી ગટર ભરાઈ ગઈ છે પાણીથી. વરસાદ મિત્રો એટલો પડે છે, તમે જોઈ શકો છો. ચાલો જતા મિત્રો, આગળ જતા આપણે વાત કરશું. મિત્રો, ખેડૂત સરકાર યોજના છે એક નીકળી છે, પણ આપણે એનો વિડીયો બનાવશું સ્પેશિયલી મિત્રો. ચલો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો, મજા આવશે આજે. જોઈ શકો છો મિત્રો, આ છે આપણો કપાસ. મિત્રો, ભૂંડા બહુ આવી જાય છે, એટલે આપણે આવ્યા છે આંટો મારવા, પણ ચલો એક વિડીયો ચાલુ કરીએ. આપણે વિડીયો ચાલુ કર્યો છે, જો મિત્રો તમે જોઈ શકો છો. મિત્રો, વાત કરશું આપણે સિંગ વિશે. આપણે એક મસ્ત મજાનો વિડીયો આપણે કાલે અપલોડ કરશું, માહિતી પૂરતો, મજા આવી જશે મિત્રો. મિત્રો, આપણે વાત કરશું સિંગ માટે, હુયા માટે, ફાલ માટે સરસ એક મસ્ત નીકળી છે મિત્રો દવા, તે આપણે લઈ આવશું કાલે વિડીયોમાં. તમે જોઈ શકો છો નેક્સ્ટ લેવલ કપાસ છે મિત્રો. મિત્રો, કપાસની હાઇટ બહુ વધી ગઈ છે, આપણે આને કંઈ કરશું સારું કે હાઇટ મિત્રો બહુ વધે નહીં એવી, એના માટે મિત્રો આપણે દવાનો છંટકાવ આપણે એક આપશું પાછો પાડવા માટે, જોઈ શકો છો. ચાલો મિત્રો, આગળ જઈએ, વાત કરશું ચાલતા ચાલતા. મિત્રો, કમેન્ટમાં જણાવજો આપણા વિડીયોમાં આ વિડીયો તમને ગમે છે કે નહીં જોવાના. પછી આપણે આગળ વિચારશું કે વિડીયો બનાવશું કે નહીં બનાવશું, તે આપણે આ વિડીયો પછી આપણને ખબર પડશે મિત્રો. કમેન્ટ કરજો આ વિડીયોમાં કે આપણા વિડીયો ગમે છે કે નથી ગમતા તે. ચાલો જુઓ મિત્રો, ફાલ કેટલો ખરી ગયો છે. મિત્રો, આપણે ખાતરની વાત કરીએ તો આપણે આને ખાતર યુરિયા એક એક હાથ મિત્રો આપણે આને યુરિયા આપ્યું હતું ને મિત્રો આપણે પારામાં આપ્યું હતું.
જોઈ શકો છો મિત્રો, આને યુરિયાની બહુ જરૂર નથી પડતી. મિત્રો, એકદમ સરસ ફાલ થઈ ગયો છે, પણ વરસાદ આવે એવું છે મિત્રો, બહુ બગાડ થાય છે, પણ ચાલ્યા કરીએ તો મિત્રો ખેડૂતની લાઈફ તો મિત્રો એવી જ છે. ચાલો મિત્રો, ના વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. ચલો.